શ્રી શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદદાસજી બીએડ કોલેજમાં આપ સભી વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે FYBA સુંદરમની પ્રતિનિધિ વાર્તાઓમાં ખોલકી વાર્તા વિશે અભ્યાસ કરીશું. ધ્યાનપૂર્વક સાંભળજો. પછી ફળિયામાં કૂતરા એકદમ ભસવા લાગ્યા એટલે મને થયું કે બધા આવતા હશે. હું મેડી પર ચડી અને બારીની ફાટમાંથી જોવા લાગી. એટલામાં મારી ભાભી કેડમાં છૈયાને ઘાલી દાદરો ચડીને આવી. બોલી, છયમ, ચંદનબા, આમ સંતાઈને શું ભાળો છો? કાંઈ નહીં, લો હું તમને બતાવું. એટલે કે અહીં એક સ્ત્રી છે તો એ તેમની વાત કરવામાં આવી છે. તે સ્ત્રીને એક પુરુષ જોવા આવે છે તો ત્યારે એકદમ એના ફળિયામાં કૂતરા ભસવા લાગ્યા, એટલે કે કોઈ વ્યક્તિઓ આવે છે એવું લાગે છે. ત્યારે જે કૂતરાઓ ભસતા હોય છે તે સ્ત્રી જુએ છે અને તે અચાનક મેડી પર ચડી અને બારીની જે ફાટ હોય, તિરાડ હોય તેમાંથી જુએ છે. એટલામાં તો એના ઘરમાં તેની ભાભી છે કેડમાં તેના છોકરાને ઉપાડી અને તે તેને દાદરે એટલે કે અગાસી ઉપર ચડે છે. ત્યારે તેમની ભાભી એમને પૂછે છે કે ચંદનબા, આમ સંતાઈને શું ભાળો છો? એટલે કે એ સ્ત્રીનું નામ ચંદનબા હતું. તે બારીની તિરાડમાંથી જુએ છે ત્યારે તેમની ભાભી કહે છે કે ચંદનબા, તમે તે બારીના આડા સંતાઈને તમે શું જોવો છો? ત્યારે ચંદનબા કહે છે, કાંઈ નહીં ભાભી, લો હું તમને બતાવું. પછી કહે કે ચાલો હું તમને કંઈક બતાવું એમ. ત્યાં તેમણે એકદમ મને બાથમાં લીધી, એમનું મોઢું મારી સાથે ઘસાવા લાગ્યું. અહીં પાઠ બીજો શરૂ થાય છે. વાર્તા તો એ જ છે ખોલકી, પણ બીજો ભાગ શરૂ થાય છે. પછી મારા મોઢા સાથે મોઢું ઘસાવા લાગ્યા. બોલ્યા, બહુ શરમાય છે કંઈ? અને મને જોરથી દબાવી. ઓ, મારાથી બોલાઈ જવાયું. એમણે કહ્યું, બરાબર છે. એટલે કે ત્યાં તેમને જે પુરુષ જોવા આવેલો હોય છે ચંદનબાને, ત્યારે અચાનક એ ચંદનબાને તેના બાથમાં એટલે એમને ભીડે છે. એમનું મોઢું છે તો એ પુરુષનું મોઢું તે ચંદનબાના મોઢા સાથે ઘસાવા લાગે છે. ત્યારે બહુ જ એ ચંદનબા શરમાય છે અને એમને ચંદનબાને જોરથી દબાવે છે. તે ત્યારે એ ચંદનબાથી કંઈ રહેવાયું નહીં અને કહી દીધું, એમનાથી બોલાઈ ગયું કે શું આ શું એમ. તો એ પુરુષ કહે છે એ બરોબર છે એમ. હું ખાટલામાં આડી પડી. એમણે બીજી સિગારેટ કાઢી, 5-7 દમ લીધા. એમની કરોડ વાંકી વળેલી દેખાઈ. એમના મોટા પાસળા થોડા થોડા દેખાતા હતા. સુપડી જેવી મૂછો હોઠ પર લટકતી હતી. એટલે કે એ ચંદનબા છે તે ખાટલામાં સૂતા હતા ત્યારે તેમણે જોયું કે એ પુરુષ છે તેમણે બીજી સિગારેટ કાઢી અને તે તેમણે 5-7 છે તે ઘૂંટ લીધા એમ. એમની જે કરોડરજ્જુ હતી તો એ તે વાંકી વળેલી જોઈ એમ. એમના મોટા મોટા જે પાંસળા હતા તો એ દેખાવા લાગ્યા એમ. અને મોટી મોટી સુપડી જેવો તો એમની મૂછો દેખાવા લાગી અને લટકતી જોવા મળી એમ. પછી એમણે હાથની ઝાપટ મારી દીવો હોલવી નાખ્યો અને બધું અંધારું અંધારું થઈ ગયું. તે ખાટલામાં કેણીગમ આવીને બેઠા તેની મને ખબર ન પડી. હું માથે હાથ નાખી સૂતી હતી ત્યાં એમનું મોઢું મારા ગાલ પર આવ્યું અને એમના દાંત મારા ગાલ પર બીડાયા. મારાથી જરાક શીશ પડાઈ ગઈ. એમનો હાથ મને ખેંચતો લાગ્યો તોય હું ફરી નહીં, એટલે જોરથી મને ખેંચી તોય મેં ઝાલેલી ઈસ મેલી નહીં. પછી એમણે ખૂબ જોરથી એક આંચકો માર્યો અને મારા હાથ ઈસથી છૂટી ગયા અને એ બોલ્યા, આમ ફરને ખોલકી. એટલે કે એ પુરુષ જે હતો તો એ ચંદનબાને હાથ દ્વારા એક ઝાપટ, સોરી, એ ચંદનબાના જે ઘરમાં હોય છે તો ત્યાં એ રાત્રિના સમયે એ દીવડા ઉપર હાથ મારી અને એ દીવડો હોલવી નાખે છે અને આખા ઘરમાં તે અંધારું કરી દેતો હોય છે. ત્યારે તે ખાટલામાં એકદમ આવી અને ત્યાં બેઠા એમ. તો એ ચંદનબા બા પણ શરમાઈ ગયા અને જેમણે માથે હાથ નાખીને સૂતી હતી ત્યાં એમનું મોઢું છે, એટલે કે પુરુષનું, તેના ગાલ પર અથડાવા લાગ્યું એમ. એમના દાંત મારા ગાલ પર બીડાયા, એટલે કે એના દાંત છે એના દ્વારા એમને થોડોક એના ગાલ ઉપર બીડાવા લાગ્યા એમ. એમનાથી ચંદનમાંથી જરાક બૂમ પડાઈ ગઈ. એમનો હાથ છે તો એ મારા હાથને ખેંચતા મેં જોયો એમ. તો એ ચંદનબા છે તે ફરી નહીં, એટલે જોરથી એ ચંદનબાને પુરુષે ખેંચી એમ. તો એની જે ઝાલેલી ઈસ હતી હાથ દ્વારા તે મુકાણી નહીં એમ. પછી એમણે ફરીથી ખૂબ જોરથી એક આંચકો માર્યો એ પુરુષે તે ચંદનબાના હાથને એમ. તો ચંદનબાએ જે હાથ દ્વારા ઈસને પકડેલી હતી તે તેમના હાથમાંથી એ ઈસ છૂટી ગઈ એમ. અને એ બોલ્યા એ પુરુષ, આમ ફરને ખોલકી, એટલે ચંદનબાને પ્રેમથી કહે છે કે ભાઈ આમ ફરને ખોલકી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સુંદરમની પ્રતિનિધિ વાર્તાઓમાં ખોલકી વાર્તા પૂર્ણ થાય છે. આવતા પિરિયડમાં આપણે બીજી વાર્તા વિશે અભ્યાસ કરીશું.